સુરતમાં શિવશક્તિ ટેક્સટાઇલમાં ભીષણ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. રાજ્યમાં એક બાજુ શિવરાત્રી તહેવારની ઉજવણી થઈ રહી છે, ત્યારે શિવશક્તિ ટેક્સટાઇલમાં આગ લાગતા ફાયરની ટીમો દોડતી થઈ ગઈ હતી. શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, તો માર્કેટની અનેક દુકાનો આગની ચપેટમાં આવી ગઈ હતી. આગ બેકાબુ બનતા ધુમાડા દૂર દૂર સુધી દેખાયા હતા. શહેરમાં શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટ સતત બીજા દિવસે આગ લાગી હતી, તો માર્કેટમાં ગઈકાલે પણ આગનો બનાવ બન્યો હતો. આગ લાગવાની ઘટનામાં એક વ્યક્તિનું મોત થયું છે. ત્યારબાદ આજે બીજા દિવસે પણ માર્કેટમાં આગ લાગવાની ઘટના બની હતી. આગ વિકરાળ બનતા ચોથા માળ સુધી પ્રસરી જતા ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળ ઉપર પહોંચ્યો હતો. માર્કેટમાં અનેક દુકાનો આગની લપેટમાં આવી ગઈ હતી અને 10થી વધુ ફાયરના વાહનો દ્વારા આગ ઉપર કાબુ મેળવવા માટે પ્રયાસ હાથ ધરાયા હતા. તો શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલ આગમાં કરોડો રૂપિયાનું નુકસાન થયું હોવાનો અંદાજ છે. માર્કેટમાં લાગેલી આગમાં સૌથી મોટી ગંભીર બેદરકારી સામે આવી છે, જેમાં ફાયર સિસ્ટમ હોવા છતાં કાર્યરત ન રહેતા અનેક સવાલો ઉઠ્યા છે. તેમાં ટેક્સટાઇલમાં આગ લાગવાનું કારણ અકબંધ છે. ત્યારે ગત રોજ પણ ટેક્સટાઇલ માર્કેટમાં આગ લાગી હતી. બેઝમેન્ટમાં આવેલી 4થી 5 દુકાનોમાં આગ પ્રસરી ગઈ હતી. ફાયરની ટીમે આગ ઉપર કાબુ મેળવવા માટે સતત પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. જો કે આગના લીધે ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. ધુમાડામાં ગૂંગળામણના લીધે એક વ્યક્તિનું મોત નીપજ્યું છે.